એકતાનગર ખાતે છેલ્લા ઘણા સમયથી સરદાર સરોવર નર્મદા નિગમ કેવડિયા એકતાનગર દ્વારા સંચાલિત ઓરિએન્ટલ નામની એજન્સી હેઠળ ઘણા કર્મચારીઓ સિક્યુરિટી તથા હાઉસકીપિંગની પોસ્ટ ઉપર નોકરી કરી રહ્યા છે. આ કર્મચારીઓને છેલ્લા 2 મહિનાથી પગાર ના ચૂકવતા આજરોજ તેઓ ફરજ પરના સ્થળની બહાર ગેટ પાસે ભેગા થયા હતા. એકતાનગર ખાતે ખાનગી એજન્સી દ્વારા કર્મચારીઓનું શોષણ. એકતાનગર ખાતે છેલ્લા ઘણા સમયથી સરદાર સરોવર નર્મદા નિગમ કેવડિયા એકતાનગર દ્વારા સંચાલિત ઓરિએન્ટલ નામની એજન્સી હેઠળ ઘણા કર્મચારીઓ સિક્યુરિટી તથા હાઉસકીપિંગની પોસ્ટ ઉપર નોકરી કરી રહ્યા છે. આ કર્મચારીઓને છેલ્લા 2 મહિનાથી પગાર ના ચૂકવતા આજરોજ તેઓ ફરજ પરના સ્થળની બહાર ગેટ પાસે ભેગા થયા હતા તેમજ નોકરીથી દૂર રહ્યા હતા. મહત્વની બાબતો એ છે કે આ કર્મચારીઓમાંથી મોટા ભાગના ઓળખ કાર્ડ વગર જ નોકરી કરી રહ્યા છે તથા તેઓને પગાર બાબતની પણ પગાર સ્લીપ પણ ન મળતી હોવાની બૂમો ઉઠી છે. જ્યારે કર્મચારીઓ દ્વારા એજન્સી પાસેથી પગાર સ્લીપની માંગણી કરવામાં આવે છે ત્યારે એજન્સીના સંચાલકો દ્વારા નોકરી માટે છૂટા કરી દેવાની પણ ધમકીઓ આપવામાં આવે છે, જેને લઈને કર્મચારીઓ મૂંગા મોઢે બધું સહન કરી રહ્યા છે. છેલ્લા 5 દિવસથી આ કર્મચારીઓ પોતાની ફરજથી દૂર રહી વિરોધ કરી રહ્યા છે, છતાં પણ તેઓની માંગણી ખાનગી એજન્સીઓ તથા કચેરી સ્વીકારી રહી નથી. આ કર્મચારીઓને ન્યાય મળશે કે પછી આ જ રીતે શોષણ નીતિ અપનાવી સબ સલામત હૈની નીતિ અપનાવાશે?
આજે છેલ્લા 2 મહિનાથી પેમેન્ટ આપતા નથી. આજે આ ત્રીજો મહિનો હોય લાસ્ટ ચાલુ થઈ ગયો છે, તેમાં ત્રીજો મહિનો એ અડધો પતી ગયો. આ સાહેબોને રજૂઆત કરીએ છે તો સાહેબો એવું કહે છે કે આજે થઈ જશે, કાલે થઈ જશે, આજે થઈ જશે, કાલે થઈ જશે એવું કહે છે. અમારું કોઈ નિરાકરણ હજુ આવતું નથી. તે માટે અમે તમને જાહેર કરીએ કે અમારે જે માંગણી છે તે પૂરી કરો અને અમને એ કરો. મારું નામ છે વિશાલકુમાર હસમુખભાઈ સોલંકી.
ઓરિએન્ટલ સિક્યોરિટીની અંદર અમે નોકરી કરીએ છીએ અને અત્યારે 2.5 મહિનો થઈ ગયો છે, પેમેન્ટ મળતું નથી. અમે જ્યારે પણ રજૂઆત કરવા જઈએ છીએ ત્યારે અમને કે 2 દિવસના રાહ આપે, રાહ જોવાની વાત કરે છે. એમ કરતાં કરતાં અમે આજે 2.5 મહિનો થઈ ગયો છે, પેમેન્ટનું કોઈ નિરાકરણ નહીં આવતું. અમારે નિરાકરણ માટે અમારે રજૂઆત કરવા બાબત અમે આપીએ છીએ.